तो गाइस देखो हमारा किचन,
માંગલો અને
देखो दाल बन रही है, दाल। तो गाइस देखो बाजरे की रोटी बन रही है।
તે હરકી પેઢીએ રોજ આવતા હતા નાવા વેલા.
અને સંતાપનો નાશ કરનારા છો. એ શંકરની સામે બેસી એકવાર
ન તો હમ સદાયમ.
આ બધું મહાપુરુષોએ બતાવ્યું છે. યોગ પુરુષો પ્રાણાયામ, યોગ, મંત્ર, સ્તુતિ, પ્રાર્થના, સંસ્કૃત કદાચ કંઈ ન આવડે આપણને તો બસ અહીંયા આ સ્તોત્રમાં બતાવી દીધું. ન જાનામિ યોગ, હે મહાદેવ, હું મને યોગની ખબર નથી. ઘણા નથી કહેતા તમે યોગ કરો છો, પણ એની ખબર નથી. હે શંકર, હું નથી જાણતો યોગ. ન જપમ, ન જપની મને ખબર નથી, કોઈ જાપની મંત્રની મને ખબર નથી. જપમ નેવ પૂજા, આ પૂજા તમારી જે કેવી રીતે થાય એની.
પાર્વતી શંભો હે મહાદેવ.
હે મહાદેવ કહે, ગરુડજી સાંભળે છે અને એક બાજુ યાજ્ઞવલ્ક્યજી મહારાજ કથા કહે છે અને ભરદ્વાજજી સાંભળે છે. અને काया को निर्मल कर देती है, यही महिमा है गुरु की। भव बंधन छुड़ाती तो है, लेकिन गुरु गुरु को आने से, गुरु गंगा गुरु बावरा, गुरु को गंगा का उपमा दिया इसीलिए। हाँ हाँ मास्टर सारा हाँ तो
સદગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા. સદગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા. મારી નિર્મળ હો ગઈ કાયા, મેં વારી જાઉં રે. મારી નિર્મળ હો ગઈ કાયા, મેં વારી જાઉં રે.
જય હો, જય હો હરી, જય ડુંગરપુરી મહારાજ. હે બા
વારી જાઉં રે ગોરા, બલિહારી જાઉં રે.
હરી જાઉં રે.
જાવું રે, વારી જાવું રે ગોરા બલિહારી જાવું રે. મારા સદગુરુ, મારા સદગુરુ આંગણ આયા, મેં વારી જાવું રે. મારા સદગુરુ આંગણ આયા, મેં વારી જાવું રે.
એ રાજસ્થાની ગુરુ મહિમા હે સારી में રાજસ્થાન में जो ગુરુનો મહિમા બતાવ્યો એવો ભારત વર્ષમાં બીજે કોઈ જગ્યાએ નહીં જોવા મળે તમને, એટલો મહિમા એ રાજસ્થાની હે. તમે દેખો, ખાલી એક ઝાંખી કરાવો, આપણા વડીલો અહીં બેઠા છે ને એટલે ભાઈઓ વડીલોને કહો.
આગે હું રહી રહી.
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ.
હે ભાગ ભાગ ચોળી કા તું ખેત લેકર જા, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાસ. મારો હેલો આંખે કરું આંધળો, દિયે કાઢું કો, દુનિયા જાણે કે આ તો રામા પીરનો ચોર. મારો હેલો ગાય દલુ વાણિયો ભલી રાખી કે રણુજા શેરમાં વાણીએ પહેરી લીધો ભેખ. મારો હેલો સાંભળો રણુજાના રાય, મારો હેલો સાંભળો રણુજાના, રણુજાના, રણુજાના. પ્રેમ સે બોલીએ રામદેવજી મહારાજ.
વાહ, ધન્યવાદ. ભગવાનની કથા અનંત બતાવી છે. જે અહીંયા સંઘની વાત બતાવી, યાત્રા, યાત્રાનો સંઘ આવ્યો છે. અડસઠ તીર્થ કરો, ભાગ્યમાં હોય તો જ કહેવાનો અર્થ છે યાત્રા થાય છે, નહીતર યાત્રા બહુ મુશ્કેલ છે, કઠિન છે. મેં કીધું એમ આવવાવાળા આવી શકે છે, આમાં તો ધાર્યું ધણીનું થાવે. કોઈ પણ તમારા કુલદેવીના મઢે જાવ ને તોય એની ઈચ્છા હોય ને તો જ ત્યાં પહોંચી શકાય, નહીંતર નિવેદ હોય ને તો આપણે જાતા હોય ને તો રસ્તામાંથી ગાડી પાછી વાળી લેવી. માતાજીનો પ્રસાદ તમારા ભાગ્ય વિના ન ખાઈ શકાય યાર, એ મહિમા બતાવ્યો છે. અહીંયા ચંચુલા યાત્રામાં જોડાય છે. કહેવાનો મારો અર્થ, અને જ ચંચુલા યાત્રા કરવા માટે ચાર ધામ ગયા છે. ધીરે ધીરે હરિદ્વાર આવ્યા, ગંગામાં સ્નાન કર્યું. ગંગા સ્નાન કરી અહીંયાથી બધા યાત્રીઓ બધા દેવતાઓના દર્શન કરતા કરતા ગોકર્ણ નામના ક્ષેત્રમાં આવે છે. અને ગોકર્ણ નામના ક્ષેત્રમાં જઈ બધા યાત્રીઓ ગંગા સ્નાન કર્યું છે. અને ગંગા સ્નાન કરી અને બધા યાત્રીઓ દેવ દર્શન કરતા કરતા એક શિવાલય છે, એ શિવાલયના મંદિરમાં ગયા. ત્યાં એક આવું સરસ મજાનું આશ્રમ અને આશ્રમની અંદર આવી એક સરસ મજાની કથા ચાલે, મહાદેવની કથા, શ્રી શિવ મહાપુરાણની કથા ચાલે. ચંચુલા અને યાત્રીઓ બધા એ કથા શ્રવણ કરવા માટે બેઠા છે. અહીંયા કેમ આપણે બધા યાત્રી કથા ચાલે ને કોઈ બહારના આવીને બે બધા, આમ તો બધા બહારના જ છીએ આપણે, અહીંના તો કોઈ સહી જ નહીં, કારણ કે આપણે અહીંયા હાથ દી ચાર દી પાંચ દી કડે વયું જવાનું, બધા મહેમાન જ છે, બધા મહેમાન બનીને આવ્યા છે, મહેમાન બનીને પાછું વયું જવાનું. ત્યાં આ કોઈ કોઈનું આમાં કાંઈ છે જ નહીં. એટલે બધા યાત્રીઓએ કથા સાંભળવા માટે બેઠા. પુરાણીજી કથા કહે. શ્રી શિવ મહાપુરાણની અંદર સાત સંહિતાઓ બતાવી, એમાં નાની એક ઉમા સંહિતા બતાવી છે. અને ઉમા સંહિતા અને એ એના અંદર એક કૈલાસ સંહિતા બતાવી. અને કૈલાસ સંહિતા અને કૈલાસ સંહિતાની અંદર નરકની યાતનાઓનો મહિમા લખ્યો છે. શિવ મહાપુરાણની અંદર સાત સંહિતાઓ, એમાં કૈલાસ સંહિતા બતાવી છે. અને કૈલાસ સંહિતા જે છે ને એમાં નરકની યાતનાઓનું વર્ણન કરેલું છે. માનવ જેવા જેવા કર્મ કરે જેવા તેવા તેવા ફલ ભોગવે. અને વધારે મૃત્યુની સાથે જોડાયેલો ગ્રંથ એ ગરુડ પુરાણ છે. આપણે જ્યારે કોઈ મૃત્યુ પામે ને એની પાછળ પાંચ દિવસ ગરુડ પુરાણ વંચાવીએ. શું કામ? કે એના અંદર જેવા કર્મ કરો તેવા તત્કાલ ફલ મળે ને એ ભગવાન વેદવ્યાસજી એમાં મહિમા વર્ણવ્યો છે સૂતજી મહારાજે. શું કામ? કે એ વાંચે ને મૃત્યુ થાય તરત, એટલે યાદગીરી હોય, જીવાત્મા ગયો એની આપણને યાદગીરી હોય, એટલે આપણને એ નજીક હોય કે આપણું બી એક દિવસ મૃત્યુ નિશ્ચિત છે. હમ ભી એક દિન જાએંગે, ઇસ દુનિયા મેં હમ રહેને વાલે તો નહીં, જાના હી પડેગા સબકો. આએગા સોનર જાએગા રાજા રંગ ફકીર, કંઈક સિંહાસન છોડ ગઈ ને કંઈક બાંધ ગઈ જંજીર, જાના તો પડેગા બસ. તો એ જવા માટે એ આપણને યાદી કરાવે, હે જીવ તું સદકર્મ કરે તો તને સ્વર્ગલોકની સીડી મળી જાય, તો કુકર્મ કરે તો નરકલોકનો અધિકારી બનીશ. તેથી જીવ જેવા કર્મ કરે તેવા નરકમાં પડે. એ કૈલાસ સંહિતાનું પુરાણીજી વર્ણન કરે છે અને એ વર્ણન સાંભળતા બધા યાત્રીઓ સાંભળી રહ્યા છે. એમાં એક ચંચુલા નામની સ્ત્રી બેઠી. એ ચંચુલાને વિચાર આવ્યો કે મહારાજજીએ જે કથા કહી છે, જે પાપની કથા, કે જેવા જેવા પાપ કરે તેવા તેવા દુઃખો મળે, એ બધા જ પાપો મેં કર્યા છે, હવે સાંભળજો. ચંચુલાને વિચાર આવ્યો અંદરથી, કારણ કે કથા આવતી હોય ને, કથાના અંદર આપણે જે કાર્ય કરતા હોય, જે કાર્ય સિદ્ધિમાં હોય, જે કઈ આપણે કર્મ કરતા હોય એ એના બધા વિષયો કથામાં આવી જાય. પછી એમાં જે આપણને લાગુ પડે ને એ ઓઢી લેવાનું, અને એ બધા ઓઢી લઈને આપણા ઉપર આવે પણ. અને કળાના લે એવા લોકો.
વેશધારી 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 રે જોયા જોગી મેં ભોળાનાથ વેશધારી.
વેશધારી વેશધારી જોયા રે જોગી ભોળાનાથ
હાલો હાલો હરિઓમ.
જય હો. હા,
કલા.
તૈયાર કરો.
ઊંચા શિખર પર રેવે એકલા,
ઉષા શિખર પર રે કલા.
એને કીધી ના કોઈની યારી જોયા રે જોયા જોગી મેં ભોળાનાથ વેશધારી.
હે મહાદેવ,
વેશધારી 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 રે જોયા જોગી મેં ભોળાનાથ વેશધારી.
હાલો એ જય હો. સુરા બાપુ આવી જાઓ, આવો આવો આવો, આવી જાઓ. જય હો. ઘનશ્યામભાઈ આવો આવો આવો. એક એક ચક્કર મારો, આમાં દુખાવો મટી જાય. મારો રાસ લેવામાં તો બધા રોગ મટી જાય. હા, આનો મહિમા છે. જય હો. ધીરુભાઈ ભૂકર આવો આવો, એમ થોડું હાલે. આવો સુરાભાઈ,
ભોરી કનાર શોભતા.
એને જોડની માથે ગંગાધારી જોયા રે જોયા જોગી મેં ભોળાનાથ વેશધારી.
હાલો બે જાઓ, આવી જાઓ બે. જય હો. હા, બરોબર છે. હા સરવૈયા, જય હો.
એ કાન ચડ્યા કદંબની ડાળ હેઠા ઉતરો ને,
કાન સડ્યા કદમને હેઠા
ઉતરો. કાન સડા કદંબને ડાળ હેઠા ઉતરો ને,
કાન સડ્યા કદમને
ઉતરો ને. ભોજન લાભશી તમને વો કાના કાના,
ભોજન લાપસી તમને કાના,
ભોજન લાપસી તમને ઓ કાના કાના ઉતરો ને.
તમને દેશું કઢેલા દૂધ, હેઠા ઉતરો ને.
એ હા મારું કાઠિયાવાડ, હા
હે મહાદેવ,
હા માલધારી.
હા ગોવાળો, હા.
ગાયો ના રે ગોવાળી આજ ગાયો લઈને આવો જો.
ગાયું લઈને આવો.
હે ગાયો ના રે ગોવાળી આજ ગાયો લઈને આવો જો.
જો એવા ગાયું
તમ ગાયો લઈને આવો. કારણ એ ગોરલ રે ગાવડી ના દૂધડા તાહડિયુંમાં પિતા જો.
એવી ગોરલ રે ગાડીના દૂધડા તાળીઓમાં પીધા જો.
એના વાછરડું બાંભરે ને વલતા ધીરે રે એ ગોવાલણ આજ મારો ઠાકર છબતો ધીરે.
આવો સુરો ભાઈ.
કનૈયા મુરલી વાળા રે કાનુડા.
એ રીના.
श्री गंगा हार्दिक स्वागत। की दिव्य आरती दर्शन के लिए और इस पार के भक्तों की आवाज।
संकल्प लेते हैं। पतित पावनी माँ गंगा की जल की पवित्रता एवं निर्मलता बनाए रखेंगे। गंगा जल को
साक्षी मानकर हम सभी ने जो संकल्प लिया, इस संकल्प की सार्थकता के लिए आप सभी हमें सहयोग प्रदान करें। हर की पौड़ी एवं
जय माँ गंगे।
दोनों हाथ खोल के बैठिए।
दरबार आपके सामने लगा हुआ है और गंगा माई का अभिषेक पूजन हो चुका है और अब से कुछ ही समय में माता रानी का एक हजार एक बत्ती का ग्यारह बड़ी और दस छोटी इक्कीस आरतियां आपके सामने होने जा रही हैं।
हाँ, मारे माँ गंगा। બેસી જાવ એમ કેવું. હા, બધા હાથું કે.